ઘટના સ્થળની મુલાકાત કરશે ચેતર વસાવા સાથે આપના નેતાઓ સહિત આદિવાસી આગેવાનો અંબાજી મંદિર પહોંચ્યા હતા આ દરમિયાન અંબાજી પહોંચેલા ધારાસભ્ય ચેતર નિવેદન આપતા કહ્યું કે પાટલિયા ગામે સત્ય હકીકત જાણવા જઈએ છીએ

જે પણ ઘટના ઘટી છે ત્યારે એટલું તો અમે જરૂર કહીશું કે કોઈ પણ સમસ્યાનું સમાધાન હિંસાથી નથી થતું છતાં આ હિંસા થયેલી છે ત્યારે તેના મૂળમાં જઈને કોના આદેશથી કોની સૂચનાથી આ આખી ઘટના ઘટી છે અને એમાં જે કાનૂની કાર્યવાહી થયેલી છે ત્યારે એ કાનૂની કાર્યવાહીમાં પણ આવનારા દિવસોમાં એ બંને પક્ષોને કઈ રીતના અમે એમાં આગળ મદદરૂપ બનીએ અને આવનારા દિવસોમાં આવી ઘટના ન ઘટે આવી હિંસા ન બને એ માટેની અમે કઈ રીતના પ્રયાસો કરીએ મદદરૂપ થાય

પરના એમના પોતાના અધિકારો છે ખનીજો પરના અધિકારો છે અને ક્ષમતા જજમેન્ટ હોય વેદાંતા જજમેન્ટ હોય સુપ્રીમ કોર્ટના જજમેન્ટ હોય અને બંધારણનું આર્ટિકલ બસો ચુમ્માલીસ હોય પેસાઇટ ઓગણીસો છન્નું હોય એમાં પણ જણાવવામાં આવ્યું છે કે નવ લોકસભા ન વિધાનસભા સબસે ઊંચી ગામસભા અને ગામસભાની પરવાનગી વગર જ્યારે બારોબાર તંત્ર આવે ને અમારી જમીનો છીનવાય ત્યારે અમારે સ્વાભાવિકપણે સરકારને કહેવું પડે છે કે ભાઈ દેશના વિકાસમાં અમે આટલું મોટું યોગદાન આપ્યું હોય અને આજે અમારા લોકોના ઘરો તોડી પાડવામાં આવે જમીનો છીનવી લેવામાં આવે અને અમને સમાનતાની ધારામાં નહીં લાવવામાં આવે તો આદિવાસી સ્વશાસન અને સ્વશાસનની માંગ કરશે જે પ્રકારે ગૌરુ ગોરુ ગોવિંદજીએ માનગઢ ધામમાં માંગ કરી હતી એ રીતના આવનારા દિવસોમાં માંગ કરશે અને તમે જોયું હશે માન્ય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી પણ અમારા ડેડિયાપાડામાં આવ્યા અને એમણે પણ કીધું આગળ અમિત શાહ પંચમહાલમાં આવ્યા હતા એમણે પણ કીધું હતું કે આવનારા દિવસોમાં અ દેશના ઓગણત્રીસ રાજ્ય માટે વિચારીશો અને એક બે દિવસની વાત નથી વર્ષો વિતશે પણ મને લાગે છે રાજ્ય જ્યારે બનશે ત્યારે અસ્તિત્વમાં આવશે જે પ્રકારે આદિવાસી સમાજ જે રાજસ્થાન નો હોય મહારાષ્ટ્ર નો હોય મધ્યપ્રદેશ નો હોય કે ગુજરાતનો હોય એમને પણ સ્વશાસનની માંગ મોટે ભાગે આજે ઉઠાવી છે અને બંધારણની જોગવાઈ છે ભાગ ત્રણ માં તમે જોશો